સુરત શહેરના વરિયાવી બજાર પાલિયા ગ્રાઉન્ડ ખાતે આવેલ ગુલશન પાર્કમાં રવિવારે તારીખ ચોથી મેના રોજ બઝમે ગુલીસ્તાને રિફાઈ સંસ્થાના સરપરસ્ત અલહાજ પીરે તરીકત સૈયદ ફૈયાઝુદ્દીન સૈયદ જલામુદ્દીન રિફાઈની આગેવાની હેઠળ એકવીસમો સમૂહ નિકાહ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વીસ ગરીબ દીકરીઓના નિકાહ ઇસ્લામી વિધિ મુજબ સંપન્ન થયા હતા. સંસ્થા તરફથી દીકરીઓને ભેટ સ્વરૂપે ઘર વપરાશની છાસઠ જેટલી ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કોર્પોરેટર નઈબુદ્દીન રિફાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન રાજ્યના જુદા જુદા શહેરના ધર્મગુરુઓ તેમજ અગ્રણીઓ યુગલોને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન સૈયદ અલીબાબા રિફાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम शेख फरहीन बानो मोहम्मद हनीफ है और ये इक्कीसवां इज्तिमा निकाह है और यहाँ पर जो सामान दिया गया है वो एक लड़की के वो घर बसाने के लिए सब हर एक चीज़ दी गई है। एक लड़की घर बसा सके और अपने माँ बाप की जो उम्मीद होती जो वो नहीं दे सकते, वो हर सामान यहाँ पर दिया गया है।
ऐसा प्रोग्राम आयोजन और होता रहे, क्या कहो?
इंशाअल्लाह ये आगे होता रहे, बहुत अच्छा करते हैं ये।